વીજ ચોરીમાં સામેલ એકવીસ અસામાજિક તત્વો સામે પોલીસે અને DGVCL કચેરી આમોદ સંકલનથી સાત પોઈન્ટ ત્રેવીસ લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ. ભરૂચ જિલ્લાના આમોદ પોલીસ સ્ટેશનની હદમાં ગત વર્ષમાંથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અસામાજિક તત્વ સામે પોલીસ હવે પગલા ઉપર પગલાં લઈ રહી છે. ભરૂચ જિલ્લાના એસપી મયુર ચાવડાની સૂચનાથી અને જંબુસરના ડીવાયએસપી પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આમોદ પોલીસ મથકના પીઆઈ આરબી કરમટિયા તથા તેમનો સ્ટાફે DGVCL કચેરી આમોદ પાલેજ ખાતે સંકલન સાધી એકવીસ જેટલા અસામાજિક તત્વોના રહેઠાણે વીજ જોડાણની તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન વીજ ચોરીના આશ્ચર્યજનક કિસ્સા સામે આવ્યા હતા અને કુલ સાત પોઈન્ટ ત્રેવીસ લાખની વીજ ચોરી ઝડપાઈ હતી. આ તપાસ દરમિયાન રાહુલભાઈ નારણભાઈ પટાણવાડિયા, અરવિંદભાઈ ઉર્ફ શૈલેષ રાજુભાઈ પટેલ, ભાવેશભાઈ નગીનભાઈ પટેલ, મનહરભાઈ શંકરભાઈ પટેલ, અર્જુનભાઈ સનાભાઈ રાઠોડ, હનીફ નિઝામ પઠાણ, ઇમ્તિયાઝ ઉર્ફ દેડકો અહમદ પટેલ, મિનહાજભાઈ ઇબ્રાહીમભાઈ ભામા શેઠ પટેલ સહિત કુલ એકવીસ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી અને તેમને મોટો દંડ ફટકારવામાં આવ્યો છે. પોલીસ સૂત્રો અનુસાર ભવિષ્યમાં પણ વીજ ચોરી અને ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.